ભાઈને દે પાવા. ધૈર્ય અને નંદની સવાર સવારમાં કામે લાગી ગયા છે. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા,
બારણું દઈ દે, આંગળી આવી જાય,
જે જે કરો, જે જે કરો,
આંગળી આવી જાય.
એ એ જે જે કર.
આજે આપણે બનાવવાની છે સરસ મજાની કાચા કેળાની વેફર. તો આગળનો વિડીયો જોજો, તમને સરસ મજાની વેફર બનાવતા આપણે બના કેળા આવી ગયા છે, જે કાચા કાચા કેળા છે અને આ કેળા છે જે એ પાકા જેવા છે, શાક પડેલા છે, એટલે આ કેળાની વેફર આપણે નહીં પાડી શકીએ. અને જે આ કાચા કેળા છે એની વેફર પાડવાની છે. તળવા માટે મેં એક કડાઈમાં તેલ ગરમ થવા મૂકી દીધું છે અને આ બાજુ સરસ મજાના લીલા દેશી કેળા લઈ લીધા છે અને એની સાલ આ રીતના ઉતારવાની છે, આખા નથી ઉતારવાના. અને પછી આ રીતના વેફર્સ પાડીશું આપણે. તો વેફર્સ બનાવવા માટે પહેલાં આ રીતના કેળાને આપણે સાલ ઉખેડી લઈશું. કોઈ કેળું ખરાબ હોય તો એ પણ કાઢી લઈશું. આ રીતના સાલ ઉખેડી લીધી છે. તો આવી રીતના બધા જ કેળાની સાલ આપણે ઉખેડી લઈશું. આ રીતના આ મશીનથી, વેફર્સ પાડવાના મશીનથી વેફર પાડી નાખવાની છે. અને ઘણા લોકો આ તેલની તવીમાં પણ પાડતા હોય છે, પણ મારે તવી નાની છે એટલે આપણે આ રીતના પાડીને પણ પછી તળી શકીએ છીએ. તો જો એક ઘણ થઈ ગયો છે, સરસ મજાની કકડી ફરસી વેફર બની ગઈ છે.
જોઈ શકો છો જુઓ. તો વેફર બની અને સરસ મજાની પકડી થઈ ગઈ છે. એમાં હવે મસાલા પણ નાખી દઈશું આપણે. તો ધૈર્યભાઈના ફ્રેન્ડ્સ બધા રમવા માટે પોગી ગયા છે.
જુઓ તો તો મહેમાન આવી ગયા છે ને ભાઈ છે.
તો હવે વેફર પાડીને થઈ ગઈ છું ફ્રી અને મસ્ત એ વેફર બની ગઈ છે. અને હવે હું થોડી વાર ફ્રેશ થવા માટે જઈશ, કારણ કે હું બે ત્રણ દિવસથી અગાસી ઉપર ગઈ જ નથી. તો હવે ત્યાં આંટો મારવા જઈશ. તો જો આ મંદિર અને મંદિરની ટોચે જ સુરજ દાદા છે. અત્યારે સરસ મજાનો કુદરતી નજારો તમને જોવા મળશે. અને આ છે નાનકડું એવું ગામ. અત્યારે પક્ષીઓનો કલરવ પણ બહુ સરસ મજાનો હોય છે. તો કુદરતી વાતાવરણનો સરસ મજાનો નજારો જોઈ લીધો છે અને હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો રસોઈ બનાવશું. અને રસોઈમાં આજે છે રોટલી અને શાક, બીજું કંઈ બનાવવાનું નથી. તો હવે થોડી જ વારમાં રસોઈ બનાવીશું. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.